Jignesh Mevani વડનગરના કોંગ્રેસના ધારાસભ્ય હંમેશા ખૂબ ચર્ચાઓમાં રહેતા હોય છે. પછી એ સરકારની કોઈ યોજના કે સરકારના ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવતા તમે જોયા હશે કે પછી કોઈ અધિકારીઓએ કરેલા કૌભાંડ કે ગુજરાતમાં ચાલતા બે રોકટોક ધંધાની સામે વિરોધ કરતા તેમને જોયા હશે. પણ અત્યારે ખૂબ ચર્ચાનો વિષય એટલા માટે છે કે અત્યારે ખુદ jignesh mevani વિરુદ્ધની અંદર Mahisagar જિલ્લાઓની અંદર એસસી, એસટી અને ઓબીસી સમાજ દ્વારા એક વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તો શું છે સમગ્ર ઘટના, જોઈએ આ વિડીયોની અંદર. તો આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે છું કૃણાલ આહિર. Mahisagar જિલ્લાના અલગ અલગ ગામોની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક લેખિત રજૂઆત કરવામાં આવી છે અને જિલ્લાના તમામ મામલતદારોને એક આવેદનપત્ર પાઠવવામાં પણ આવ્યું છે. Mahisagar જિલ્લા કલેક્ટર સામે મોરચો માંડનાર jignesh mevani વિરુદ્ધ જ Mahisagar જિલ્લાના અલગ અલગ વિસ્તારોની અંદર હાય હાયના નારા સાથે એક કલેક્ટર ઓફિસ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. તે સાથે જ લુણાવાડા, બાલાસિનોરી, વીરપુર, સંતરામપુર, કાનપુર, કડાણા જેવા તમામ મામલતદાર ઓફિસને સામાજિક આગેવાનો દ્વારા એક આવેદનપત્ર પણ આપવામાં આવ્યું. તો આવેદનપત્ર શા માટે આપવામાં આવ્યું? તો જિલ્લાના એસસી, એસટી અને ઓબીસી સમાજની અંદર વય મનુષ્ય ઊભું કરવા અને વેરઝેર ઊભું કરવાના પ્રયાસો jignesh mevani દ્વારા કરવામાં આવી રહ્યા હોય તેવું ત્યાંના લોકોને લાગી રહ્યું છે. અને Jignesh Mevaniની જે મહિલા વિરુદ્ધની માનસિકતા છતી થઈ ગઈ છે અને jignesh mevani એક થોડા દિવસો પહેલાં તમને ખબર હશે કે jignesh mevani અને neha kumari વચ્ચે ઘણા દિવસોથી એક વિરોધ ચાલી રહ્યો છે, એકબીજા વચ્ચે વાક યુદ્ધ પણ ચાલી રહ્યું છે. તો આમની એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ હતી અને આ ઓડિયો ક્લિપની અમે પણ પુષ્ટિ કરતા નથી, પણ આ ઓડિયો ક્લિપની અંદર ત્યાંના લોકોનું એવું માનવું છે કે આ ઓડિયો ક્લિપની અંદર અપમાનજનક શબ્દોનો અને એક અશોભનીય શબ્દોનો તે વાત કરતી વખતે ઉપયોગ કરતા હતા. તેમને લઈને ત્યાંના લોકો એક ઉગ્ર બન્યા છે અને અનેક બીજાઓ પણ ઉદાહરણો ત્યાંના લોકો દ્વારા આપવામાં આવ્યા. તો શું કહ્યું આવેદનપત્ર આપવા ગયેલા લોકોએ, તો એ વાત એકવાર સાંભળો તમે.
આજે અમે મામલતદારશ્રીને જે આવેદનપત્ર આપવામાં આવેલું છે એની ફરજ અમારે એટલા માટે પડેલી છે કે વડગામના ધારાસભ્ય Jignesh Mevaniએ છેલ્લા 10 દિવસથી Mahisagar જિલ્લાની અંદર આવીને વર્ગ વિગ્રહ અને સમાજને ઉશ્કેરવા માટેનો પ્રયત્ન કરેલો છે, જેના અનુસંધાને અમે આજે માનનીય શ્રી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે.
આજરોજ Mahisagar જિલ્લામાં માનનીય jignesh mevani સાહેબના વિરુદ્ધમાં અમે મામલતદાર સાહેબશ્રીને એસસી, એસટી, ઓબીસી સમાજ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં અમે jignesh mevani જે અહીંયા મહીસાગર જિલ્લામાં સમાજને અલગ ભાગલા પાડવામાં, વિખવાદ ઊભો કરવામાં તથા અમારા ભોળી સમાજને પટાવી ભૂસલાવી અને ગેરમાર્ગે દોરવા માટે જે આવેલા છે તેનો અમે સખત વિરોધ કરીએ છીએ. એનું કારણ એ છે કે jignesh mevaniના અગાઉ ઘણા બધા વિડીયો ક્લિપ આવેલા છે, જેમાંથી અસભ્ય ગાળો બોલે છે, મહિલાઓ વિરુદ્ધ બોલે છે, જેથી મહિલાઓ વિરુદ્ધની માનસિકતા એમની છતી થાય છે, જેથી એને અમે વખોડીએ છીએ. અમારો સમાજ મહીસાગર જિલ્લો અહીંયા એમને ટકવા નથી દેવાના, એમને અહીંથી ભગાડવાના છીએ. અને આવી જ રીતે કેરળમાં એક મહિલાઓનું તેમણે અપમાન કરેલું, જે ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં પણ છે, પ્રસાર થયેલું છે, જે તમામ વિડીયો ટીવી પર ચાલે છે, ઘણી બધી ક્લિપો આવેલી છે. એ જ રીતે એમણે ઘણા બધા આવા અન્યાયો કરેલા છે, જેથી એમની જે માનસિકતા છે એ અમારા મહીસાગર જિલ્લાની પબ્લિકને ખબર પડી ગઈ છે, એમનો દોગનો ચહેરો સામે આવી ગયો છે, જેથી અમે મહીસાગર જિલ્લામાં એમને વખોડીએ છીએ અને એમનો સમર્થન આપવાના નથી.
તો ત્યાં આવેદનપત્ર આપતી વખતે સૂત્રોચ્ચાર સાથે jignesh mevaniનો વિરોધ કરતા મહીસાગર જિલ્લાના આગેવાનો જોવા મળી રહ્યા હતા અને ત્યાં વાત કરતા એવું કહેવામાં આવ્યું કે અનેક બીજા પણ ઉદાહરણો એવા છે કે જેમાં jignesh mevaniની માનસિકતા છતી થાય છે. સમાજ વિરુદ્ધ અને રાજકીય મતલબથી જ jignesh mevani પોતાનો અંગત લાભ મેળવવા માટે આવી રીતના અલગ અલગ વિરોધો કરતા હોય છે અને વિરોધ કરતા કરતા તે પોતાની મર્યાદા પણ ચૂક્યા છે. જિલ્લાના તમામ મામલતદારોને આ તકે એક આવેદનપત્ર પણ આપવામાં આવ્યું. પણ વાત એ છે કે jignesh mevaniની વિરુદ્ધમાં આ વખતે એસસી, એસટી, ઓબીસી સમાજના લોકો જ સામે ઉતર્યા છે. તો તમારું શું માનવું છે jignesh mevaniને લઈને અને આ neha kumari વચ્ચે ચાલતા વિવાદને લઈને? તો તે અમારી કોમેન્ટ બોક્સની અંદર આપ જણાવી શકો છો. અને આવી જ અવનવી અપડેટ્સ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Newz Roomને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.